સામે આવી રહ્યા છે. વિજાપુરના પૂર્વ MLA પી.આઈ. પટેલનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે. એપીએમસી ચૂંટણીમાં મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડવા બદલ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ભરત પટેલ અને સુરેશ પટેલનું પણ સસ્પેન્શન રદ કરાયું છે. જિલ્લા પ્રમુખને પાર્ટીમાં કામ કરવાની ઈચ્છા ધરાવતો લખ્યો હતો વિનંતીપત્ર, ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ત્રણેયના સસ્પેન્શન રદ કરવામાં આવ્યા છે. વિજાપુરના પૂર્વ MLA પી.આઈ. પટેલનું સસ્પેન્શન ભાજપ દ્વારા રદ કરવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ત્રણેયના સસ્પેન્શન રદ કરવામાં આવ્યા છે. એપીએમસી ચૂંટણીમાં મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડવા બદલ તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેમાં પૂર્વ MLA પી.આઈ. પટેલ, ભરત પટેલ અને સુરેશ પટેલનું જે સસ્પેન્શન હતું તે રદ કરવામાં આવ્યું છે. જિલ્લા પ્રમુખને પાર્ટીમાં કામ કરવાની ઈચ્છા ધરાવતા તેમણે વિનંતી પત્ર લખ્યો હતો. તે વિનંતી પત્રને ધ્યાનમાં રાખીને જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ત્રણેયના સસ્પેન્શન રદ કરાયા છે.